મોહન ગઢવી ગુજરાતી મહિનાઓથી હવાનો સ્વાદ એકદમ બદલી ગયો છે જેમ કે કોઈ અદ્રશ્ય શક્તિએ સંસારના શ્વાસ લેવાના એકદમ તરીકાને જ બદલી નાખ્યું હોય આસમાનમાં રંગ થોડાક વધારે નીલા અને વધારે ઘેરા જોવા મળી રહ્યા છે વાદળોની વચ્ચેથી નીકળતી વીજળી પણ હવે પહેલા જેવી નથી લાગતી અને માણસનો હૃદય એ પણ હવે પહેલા જેવો નથી રહ્યો બેચેની અધૂરોપન અને એક અજીબ જેવી એવી ગભરાહટ ચારે બાજુ ફેલાઈ ગઈ છે કોઈ કહે છે કે આ મોસમનો ખેલ છે કોઈ કહે છે કે આ માત્ર મનનો એક ભ્રમ છે પણ મિત્રો સચ્ચાઈ એ છે કે આ સમયની અંતિમ ચેતવણી છે નવેમ્બર અને ડિસેમ્બર બે હજાર પચીસ એ મહિના છે બે હજાર પચીસ ના

વૈજ્ઞાનિકોએ કહ્યું છે કે આ બધી વસ્તુઓ ટેક્ટોનિક ચેઇન રિએક્શનનો સંકેત હોઈ શકે છે પણ વેદોમાં લખાયેલું છે કે પૃથ્વી જ્યારે પોતાના અંદરની ગરમીને મહેસૂસ કરવા લાગશે ત્યારે સમજી લેજો કે યુગ બદલવાનો છે સૂર્ય પણ હવે શાંત નથી રહ્યો એની સતા ઉપર સળગતા વિશાળ તુફાન ઉપડી રહ્યા છે વૈજ્ઞાનિક એને સોલર ફ્લેર કહે છે પણ જૂના જ્યોતિષ ગ્રંથ મિત્રો એને આકાશીય દંડ કહે છે એક એવી અગ્નિ જે સભ્યતાઓને ચેતવણી આપે છે જે પ્રકૃતિને ભૂલી જાય છે નવેમ્બર મહિનાના મધ્યમાં મિત્રો સૂર્ય અને પૃથ્વીની વચ્ચે એક દુર્લભ સંયોગ થવાનો છે આને ખગોળવિદ હેલિયોસ ક્રોસ કહેવામાં આવે છે પણ જે લોકો રહસ્યને ઓળખે છે એ મિત્રો આને કાલ ચક્રની ચરમ સીમા કહે છે તે સમયે પૃથ્વીની ચુંબકીય ઢાલ થોડા કલાકો માટે કમજોર થઈ જશે અને આ જે સમય છે જ્યારે સૌથી મોટો ખતરો સંભવ છે કલ્પના કરો એક કલાક માટે એક દિવસ માટે વીજળી ઉપગ્રહ ઇન્ટરનેટ બધું જ બંધ થઈ જાય મોબાઈલ નેટવર્ક તૂટી જાય બેન્કિંગ સિસ્ટમ પૂરી રીતે ઠપ પડી જાય અને દુનિયાના બધા જ ઉપકરણ એકસાથે ચૂપ થઈ જાય ના તો કોઈ અવાજ ના કોઈ સૂચના બસ ખાલી અને ખાલી સન્નાટો આ આજી સન્નાટો છે જે મનુષ્યને યાદ અપાશે કે પરીક્ષા આજ એક બીજી રહસ્યમય ઘટના ઘટવાની પણ સંભાવના છે અને ઓરાનો નૃત્ય એ ચમકીલી હરી અને નીલી રોશની જે સામાન્ય રીતે ઉત્તરી ધ્રુવ ઉપર જોવા મળે છે હવે એ સુવત રેખાની પાસે પણ જોવા મળશે વિજ્ઞાન અને મેગ્નેટિક ફ્લસનો પ્રભાવ કેસે પણ પ્રાચીન ભવિષ્યવાણીઓ કહે છે કે જ્યારે આકાશ સળગી ઉઠે અને દિવસમાં પણ તારા જોવા મળે ત્યારે માણસ પોતાના કર્મનો લેખો ચૂકાવવા માટે ખૂબ જ વધારે નજીક હોય છે ધરતીની ધ્રુવીય ધારાઓ પણ ડગમગાવા લાગી છે ઉત્તરી દિશા ઘણા અંશોમાં ખિસકી ચૂકી છે આ નાનકડો પરિવર્તન મિત્રો જોવામાં તો એકદમ સાધારણ લાગે છે પણ આ આના લીધે મોસમનો ચક્ર વરસાદની માત્રા અને સમુદ્રના સ્તરમાં ખૂબ જ એક મોટો બદલાવ આવી શકે છે ઘણા બધા વૈજ્ઞાનિકો ચેતવણી આપી રહ્યા છે કે આવનારા સમયમાં જલવાયુની અનિશ્ચિતતા સૌથી વધારે ખતરનાક બની શકે છે પણ અસલી તુફાન ધરતી ઉપર નહીં પણ માનવની અંદર ઉપડી રહ્યો છે આપણી સભ્યતા હવે એવા સમયમાં પહોંચી ચૂકી છે જ્યાં સંવેદના મશીનોથી હારી રહી છે બાળકો હવે સૂર્યને જોઈને નહીં પણ મોબાઈલની સ્ક્રીનને જોઈને સવારમાં ઉઠે છે રિશ્તા નાતા વાસ્તવિક નહીં પણ એકદમ ડિજિટલ બની ચૂક્યા છે આ એ જ લક્ષણ છે જેનો ઉલ્લેખ ઘણા બધા મહાન ઋષિ મુનિઓ કરી ગયા છે કે જ્યારે માનવ પોતાના અંદરની આત્માને ભૂલી જશે ત્યારે પ્રકૃતિ એને યાદ અપાવવા માટે જરૂર આવશે નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની આ અવધિ આજ સ્મરણની શરૂઆત છે મિત્રો કહેવામાં આવે છે કે હરેક યુગથી પેલા ત્રણ સંકેત પ્રકટ થાય છે જળની અશાંતિ આકાશની આગ અને મનનો અંધકાર મિત્રો આપણે જાણીએ છીએ કે પહેલાથી જ છેલ્લા ઘણા વર્ષોથી એકદમ માણસનો વિદ્રોહી થઈ ચૂક્યો છે સમુદ્રી ધારાઓ પોતાની દિશા બદલી રહી છે સેંકડો સમુદ્ર જીવ અસામાન્ય રૂપથી થી તટો ઉપર મરી રહ્યા છે આકાશે પણ પોતાની ભૂમિકા ચાલુ કરી નાખી છે સૂર્યમાંથી નીકળતી અનોખી તરંગો રેડિયો રેડિયોના સંકેતોને ઓળખી રહી છે હવે વધ્યો છે ત્રીજો સંકેત મનનો અંધકાર અને આ સૌથી વધારે ખતરનાક છે કારણ કે આ જોવા નથી મળતો લોકો ધીરે ધીરે અસહેષ્ણુ થઈ રહ્યા છે હરેક દેશમાં ઘૃણા અને હરેક સમાજમાં વિભાજન વધી રહ્યો છે એવું લાગી રહ્યું છે કે માનો કે કોઈ અદ્રશ્ય શક્તિ માણસોને પોતાની અંદર જ અંદર લડાવવા માટે મજબૂર કરી રહી હોય અને મિત્રો આ જે માનસિક વાયરસ છે જે હરેક અંતથી પહેલા ફેલાય છે આને ધર્મ રાજનીતિ અથવા તો વિચારધારાનું નામ આપી દેવામાં આવે છે પણ મિત્રો અસલમાં ચેતનાની ગિરાવટ છે અને હવે બીજો એક સંકેત સામે આવવાનો છે ડિસેમ્બરના પહેલાં અઠવાડિયામાં સૂર્યમાંથી એક વિશાળ ચુંબકીય પિંડ નીકળવાની આશંકા છે જો એ સીધો પૃથ્વી સાથે ટકરાયો તો પૂરેપૂરો ગ્લોબલ એન્વાયરમેન્ટ જે છે એ ઘણા ઘણા સમય માટે એકદમ બંધ થઈ શકે છે કલ્પના કરો દુનિયામાં પહેલીવાર એક એવો દિવસ આવશે જ્યારે દરેક સ્ક્રીન એકદમ કાળી હશે ફોન એકદમ ખામોશ અને શહેર દિશા વગર રોકાઈ જશે લોકો પહેલી વાર એ વસ્તુને સાંભળશે જેને વર્ષોથી અનદેખી કરી રહ્યા હતા પોતાના અંદરની અવાજ મિત્રો જૂના સંતોએ લખ્યું છે કે જ્યારે મશીનો મૌન થઈ જશે ત્યારે આત્મા બોલશે લગભગ એ જ સમય આવવાનું છે આ વિનાશ નહીં પણ આરંભનો છે પણ આ શરૂઆત ખાલી એ લોકો માટે હશે જે અંદરથી જાગેલા છે બાકી બધા લોકો આ પરિવર્તન ને ભય અને અંધકારના રૂપમાં મહેસૂસ કરશે ડિસેમ્બરના અંતમાં કહેવામાં આવી રહ્યું છે કે અવકાશ થોડી વાર માટે અજીબ રીતે એકદમ નીલો પડી જવાનો છે જેમ કે અવકાશમાંથી કોઈ અદ્રશ્ય પડદો એકદમ હટી ગયો હોય પક્ષી ઉડવાનો બંધ કરી નાખશે જનાવર એકદમ બેચેન થઈ જશે અને માણસ પહેલી વાર સમજશે કે પ્રકૃતિ ખાલી કોઈ ચાર તત્વ નથી આ એક ચેતન સત્તા છે જે હવે પોતાનો નિર્ણય લઈ રહી છે એ જોઈ રહી છે કે કોણ આ પરિવર્તનના યોગ્ય છે અને કોણ આ પરિવર્તનના યોગ્ય નથી નવેમ્બર અને ડિસેમ્બર આ ખાલી મહિના નહીં આ બે દ્વાર છે એક અંધકારનો અને એક અજવાળાનો જે પોતાના અંદરની શાંતિને ગોતી લેશે ઈ મિત્રો પાર થઈ જશે જે લાલચ અને ભયમાં ઉલઝેલા રહેશે એમાં જ ડૂબી જશે બે હજાર પચીસની આ અંતિમ ચેતાવણી આપણને એક જ વાત યાદ અપાવે છે કે આપણી શક્તિ વિજ્ઞાનમાં નહીં વિવેકમાં છે જે આને સમજી લેશે એ જ આગળના યુગની સવારને જોઈ શકશે ડિસેમ્બરની ઠંડી હવાઓ આ વખતે ઘણી અલગ હશે એમાં એકદમ અજીબ ખામોશી ઘુલેલી હશે એવું લાગશે કે સમયે પોતાની રીતે પોતાની ગતિ એકદમ ધીમી કરી નાખી હોય શહેરોની રોશનીની વચ્ચે પણ એક અનકહેવો અંધેરો રહેશે લોકો જોશે કે વીજળી તો છે પણ અજવાળો નથી થઈ રહ્યો સડકો ઉપર રહેશે પણ કોઈના અંદર કોઈ નહી ગુંજે શાંતિ હશે જે તુફાન આવે છે કારણ કે આ ખાલી મોસમનો નહીં પણ યુગ નો પરિવર્તન છે ધરતીની હરેક પરત હરેક ધડકન નવા યુગનો અનુભવ કરી રહી છે સૌર્ય તુફાન ના નીકળ્યા પછી દુનિયાના ઘણા હિસ્સાઓમાં એકદમ અજીબો ગરીબ ઘટનાઓ ઘટવા લાગશે ઘણી બધી જગ્યાઓમાં કંપાસ ઉત્તર દિશા નહીં દેખાડે ઘડિયાળ પાછળ ચાલવા લાગશે અને અવકાશની અંદર નીલા અને સફેદ ગુચ્છા જોવા મળશે વૈજ્ઞાનિકો આને મેગ્નેટિક પલ્સનો અસર કહેશે પણ જે ધ્યાનની ગહેરાઈઓમાં પૂરી રીતે ઉતરી ચૂક્યા છે એ એ આને સમજશે કે આ પૃથ્વીની આત્માના શ્વાસ છે એ પહેલીવાર મહેસૂસ કરાવવામાં આવી રહી છે જેનાથી મનુષ્ય એ વાતને સમજે કે મનુષ્ય આ બ્રહ્માંડનો માલિક નથી મનુષ્ય ખાલી આ બ્રહ્માંડનો એક હિસ્સો છે બસ ઘણા બધા આશ્રમોમાં સાધુ સંત એક જ દૃશ્યનો ઉલ્લેખ કરશે ધરતીના કેન્દ્રમાંથી માંથી ઉપડતી એક ઉજળી કિરણ જે હરેક દિશામાં ફેલી રહી છે નાખ્યો છે જે દરવાજો સદીઓથી બંધ હતો આ એ જ સમય હશે જ્યારે આત્મા અને પ્રકૃતિનો સંવાદ ફરી એકવાર ચાલુ થશે આ બધાની વચ્ચે શહેરોમાં બીજો એક અદભુત નજારો જોવા મળશે એક અઠવાડિયા માટે વીજળી ઉપગ્રહ

એ એક દિવસ માટે બધાને સુવડાવી નાખશે

ફરી રહ્યા છે અને એવું લાગશે કે કાંઈક ખૂબ જ કાંઈક મોટું થવાનું છે અવકાશમાં થોડીક મિનિટો માટે એક નીલો ઘોડો પ્રકટ થશે જે થોડાક સેકન્ડમાં સેકન્ડ માટે આખી પૃથ્વીને પ્રકાશિત કરશે વૈજ્ઞાનિક આને સુપરનોવા કહેશે પણ જેની દ્રષ્ટિ ખુલી ચૂકી હશે એ લોકો જાણશે કે આ દિવ્ય ચેતનાની એક ઝલક છે એ જ્યોતિ જે હર યુગ ઉપર પ્રકટ થાય છે આ નીલી રોશનીના આવ્યા પછી હવામાં એક અનોખી ગંધ ભરાઈ જશે ના તો માટીની ના તો ધુમાડાની પણ એ ગંધ હશે એક નવી શરૂઆતની લોકો પોતાની આંખોમાંથી આંસુ વહેતા જોશે એમને ખબર પણ નહીં પડે કે આ શું કામ થઈ રહ્યું છે અમુક લોકો હસશે અમુક એકદમ મૌન થઈ જશે અને અમુક લોકો ખાલી અવકાશમાં જોઈ રહ્યા હશે તે સમયે હરેક મનુષ્યનો હૃદય એના કર્મોનો દર્પણ બની જશે જે ભીતરથી પવિત્ર છે એમને આ પ્રકાશમાં આનંદ મળશે જે છળ કપટ અને ભયમાં જીવન જીવી રહ્યા છે એ આનાથી ડરશે શહેરોમાં અરાજકતા ફેલાઈ જશે વગર કોઈ નેટવર્કના સિસ્ટમ પૂરી રીતે ઠપશે પૈસા એકદમ બરબાદ થઈ જશે પણ દૂર ગામોમાં જ્યાં જ્યાં હજી પણ માણસો માટી સાથે જોડાયેલા છે ત્યાં જીવન પૂરી રીતે ચાલતો રહેશે ચૂલા જલશે લોકો એકબીજા સાથે વાતો કરશે બાળકો રમી રહ્યા હશે આ વિરોધાભાસ વિરોધાભાસ જ સમજાવશે કે માણસોએ શું ગુમાવ્યું અને શું પામ્યું છે શક્તિ મિત્રો પણ પણ આત્માની સરળતામાં હતી મહાભારત કહે છે કે જ્યારે કલીનો અંત આવે છે ત્યારે મનુષ્યની બહારથી અંદર બાજુ નમી જાય છે બે હજાર પચીસ નો આ સંકટ ઈજ પલટાવની શરૂઆત છે માનવ હવે પોતાના અંદર જોવા માટે મજબૂર બની જશે એને અહેસાસ થશે કે વિજ્ઞાને આપણને જે આપ્યું એ માત્ર અને માત્ર એક સુવિધા હતી શાંતિ નહીં માણસે આખી દુનિયાને સમજ્યું પણ આત્માની ભાષાને ભૂલી ગયું આ જ વિસ્મરણ હવે માણસ શિક્ષણ બનશે ડિસેમ્બર મહિનાના છેલ્લા દિવસો જ્યારે કેલેન્ડરનો છેલ્લો પાનો ફેરવાશે ત્યારે એક હલકી હવા ચાલશે એ હવા એક સંદેશ લાવશે કે જે ભૂંસાઈ ગયું એ એકદમ ખોટું હતું અને જે બચી ગયું છે એ જ સત્ય છે અને આજ મિત્રો વર્ષ બે હજાર પચીસ ની અંતિમ ચેતાવણી છે આ આ વિનાશ નહીં પુનરુદ્ધાર છે જે વસ્તુને સમજી સમજી ગયો યુગાંતને પાર કરી લેશે અને જે લોકો નથી સમજ્યા એમના માટે આ અંત જ એક નવી શરૂઆત આરંભ બનશે એ દિવસે સૂરજ ફરી એકવાર ઉગશે પણ એવો નહીં જેવો પહેલા હતો એનો પ્રકાશ નરમ હશે એની કિરણો અધિક સુનેરી લોકો એ સવારને જોશે અને કહેશે કે કંઈક તો બદલાઈ ગયું છે પણ અસલ પરિવર્તન જે છે એ બહાર નહીં પણ એમની અંદર થઈ ચૂક્યો હશે માનવતાએ પહેલીવાર પોતાના આત્માની અવાજ સાંભળી હશે અને આ જ સમય છે જ્યારે સતિયુગનો પહેલો શ્વાસ આ ધરતી ઉપર ઉતરશે મિત્રો જો તમને લાગે છે કે આ ચેતાવણી ખાલી એક કહાની નહીં પણ એક સંકેત છે તો આ સંદેશને મિત્રો વધારેમાં વધારે લોકો સુધી જરૂર પહોંચાડજો જો વિડીયો પસંદ આવ્યો છે તો લાઈક અને શેર કરજો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરજો તો આજના વિડીયોમાં માટલું જ હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારી સભર વિડીયો સાથે ધન્યવાદ